વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ શકો છો, આ થ્રેસર ભાઈને વેચી દેવાનું છે. જે તમે વિડીયોની અંદર પંજાબી થ્રેસર જોઈ શકો છો, આ થ્રેસર લાલભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો, જેથી થ્રેસરની તમને બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો આવતા હોય એ તમને મળી જાય. વાત કરીએ થ્રેસરની, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર તમને જોવા મળી જાય છે. પંજાબી હરનામ થ્રેસર તમે જોઈ શકો છો, હરનામ કંપનીનું થ્રેસર છે. પંજાબી થ્રેસર તમને જોવા મળી જાય છે. મોટું થ્રેસર છે. જે કોઈ ભાઈનું થ્રેસર લેવું હોય તે વિડીયો આખો જોઈજો. ચાર વર્ષ વાપરેલું થ્રેસર છે, તમે વિડીયો જોઈ શકો છો. તમે વિડીયોની અંદર થ્રેસરની કન્ડિશન જોઈ, ભાઈએ ચાર વર્ષ વાપરેલું છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને ત્રીસ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લાઠીદડ, જિલ્લો બોટાદ અને લાલભાઈ પાસે તમને આ થ્રેસર જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને થ્રેસર લેવું હોય તો લાલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે થ્રેસર લઈ શકશો. તો લાલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈને આ થ્રેસર લેવું હોય તે જલ્દીથી લાલભાઈનો કોન્ટેક્ટ કરી લે.